દરવાજે રહીને જે આવે છે તે ઘેટાં પાળક છે. દરવાન ઘેટાં પાળક માટે દરવાજો ખોલે છે અને તેનો અવાજ ઓળખીને ઘેટાં તેની પાસે આવે છે. તે પોતાના ઘેટાંને નામ દઈને બોલાવે છે અને તેમને બહાર દોરી જાય છે. તે આગળ ચાલે છે અને ઘેટાં તેની પાછળ ચાલે છે, કેમ કે તેઓ તેનો અવાજ ઓળખે છે. કોઈ અજાણ્યાની પાછળ તે ઘેટાં કદી નહીં જાય, પણ તેનાથી દૂર નાસી જશે, કેમ કે તેઓ તેનો અવાજ ઓળખતા નથી. આ ઉદાહરણ સાંભળનારાઓ સમજી શક્યા નહીં કે ઈસુ તે દ્વારા શું કહેવા માંગે છે. ઈસુએ તેઓને સમજાવતા કહ્યું, ઘેટાંનો દરવાજો હું છું. મારી પહેલાં આવનારા બધા ચોર અને લૂંટારા હતા અને ઘેટાંએ તેઓનું સાંભળ્યું નહીં. હા, હું જ દરવાજો છું. જે મારા દ્વારા પ્રવેશ કરશે તે ઉદ્ધાર પામશે. તેઓ અંદર આવશે અને બહાર જશે અને તેઓને લીલો ચારો મળશે. ચોર ચોરી કરવા, મારી નાખવા તથા નાશ કરવા હેતુસર આવે છે, પરંતુ હું ભરપૂર જીવન આપવા આવ્યો છું. હું સાચો ઘેટાપાળક છું. સાચો ઘેટાપાળક ઘેટાને માટે પોતાનો પ્રાણ આપી દે છે. વરુને આવતું જોઈને ભાડૂતી ચરવૈયો ઘેટાને મૂકીને નાસી જાય છે, કેમ કે તે તેના પોતાના ઘેટાં નથી અને તે તેમનો પાળક નથી. પછી વરુ ઘેટાના ટોળા પર ત્રાટકે છે અને તેઓને વેરવિખેર કરી નાખે છે. ચરવૈયો નાસી જાય છે, કેમ કે તે માત્ર ભાડૂતી છે અને ઘેટાં માટે તેના હૃદયમાં કોઈ લાગણી હોતી નથી. હું સાચો ઘેટાપાળક છું અને મારા ઘેટાને ઓળખું છું. જેમ પિતા મને ઓળખે છે અને હું પિતાને ઓળખું છું, તેમ મારા ઘેટાં મને ઓળખે છે અને તેઓ માટે હું મારો પ્રાણ આપી દઉં છું. મારે બીજા ઘેટાં પણ છે, તે બીજા વાડામાં છે. તેમને પણ મારે આ વાડામાં લાવવાના છે. તેઓ મારો અવાજ સાંભળશે અને એક ટોળું અને એક ઘેટાં પાળક થશે. પિતા મારા પર પ્રેમ કરે છે. હું મારું જીવન આપી દઉં છું એ માટે કે હું તે પાછું લઉં. મારો જીવ મારી પાસેથી કોઈ લઈ શકતું નથી, પણ સ્વેચ્છાએ હું તે આપી દઉં છું. તે આપી દેવાનો અને તે પાછો લેવાનો મને અધિકાર છે, કેમ કે પિતાએ મને એ અધિકાર આપ્યો છે. જ્યારે ઈસુએ આ વાતો કહી ત્યારે યહૂદી આગેવાનોમાં ઈસુ વિશે ફરીથી મતભેદ ઊભો થયો. કેટલાકે કહ્યું, તેને અશુદ્ધ આત્મા વળગ્યો છે અથવા એ પાગલ છે. એવા માણસનું શા માટે સાંભળવું જોઈએ? બીજાઓએ કહ્યું, તેને અશુદ્ધ આત્મા વળગ્યો હોય એવું લાગતું નથી. શું અશુદ્ધ આત્મા અંધજનોને દેખતા કરી શકે? શિયાળાનો સમય હતો. મંદિરના પ્રતિષ્ઠા પર્વની વાર્ષિક ઉજવણી સમયે ઈસુ યરૂશાલેમમાં હાજર હતા. મંદિરમાં શલોમોનની પરસાળમાંથી તે પસાર થઈ રહ્યા હતા. યહૂદી આગેવાનો તેમને ઘેરી વળ્યા અને પૂછ્યું, તમે ક્યાં સુધી અમને અંધારામાં રાખશો? જો તમે મસીહ હો તો અમને સ્પષ્ટ જણાવો. ઈસુએ કહ્યું, મેં તમને ક્યારનુંય જણાવી દીધું છે, પણ તમે મારું માનતા નથી. મારા પિતાને નામે હું જે ચમત્કારો કરું છું તે જ તેની સાક્ષી પૂરે છે, છતાં તમે મારા પર વિશ્વાસ કરતા નથી.
મારા ઘેટાં મારો અવાજ ઓળખે છે અને હું તેઓને ઓળખું છું. તેઓ મારી પાછળ ચાલે છે. હું તેઓને અનંત જીવન આપું છું. તેઓ કદી નાશ પામશે નહીં. મારી પાસેથી કોઈ તેમને છીનવી લેશે નહીં, કેમ કે તેઓને મારા પિતાએ મને સોંપ્યા છે. મારા પિતા સર્વસમર્થ છે, તેથી પિતાના હાથમાંથી તેઓને કોઈ છીનવી લઈ શકશે નહીં. હું અને પિતા એક છીએ. ત્યારે યહૂદી આગેવાનોએ ઈસુને મારી નાખવા ફરીથી પથ્થર લીધા. ઈસુએ કહ્યું, લોકોને મદદરૂપ થવા ઈશ્વર પિતાની દોરવણીથી મેં ઘણા ચમત્કારો કર્યા છે. એમાંના કયા કામ માટે તમે મને પથ્થર મારવા તૈયાર થયા છો? તેઓએ જવાબ આપ્યો, કોઈ સારા કામ માટે નહીં, પણ તે કરેલી ઈશ્વર નિંદાને લીધે. માત્ર મનુષ્ય હોવા છતાં તે પોતાને ઈશ્વર તરીકે ઓળખાવ્યો છે. ઈસુએ જવાબ આપ્યો, તમારા નિયમશાસ્ત્રમાં માણસોને દેવો તરીકે ઓળખવામાં આવ્યા છે. શાસ્ત્રમાં કદી અસત્ય ના હોઈ શકે. તેમાં ઈશ્વરના સંદેશવાહકોને દેવો તરીકે ઓળખવામાં આવ્યા છે. તો ઈશ્વરથી અભિષિક્ત થયેલ અને મોકલાયેલ હું કહું છું કે હું ઈશ્વર પુત્ર છું, ત્યારે તેને તમે ઈશ્વર નિંદા કેવી રીતે કહી શકો? જો હું ઈશ્વરના કામ ન કરતો હોઉં તો મારા પર વિશ્વાસ ન કરશો. જો હું ઈશ્વરના કામ કરતો હોઉં તો ભલે તમે મારા પર વિશ્વાસ ના કરો, પણ એ કામ પર તો વિશ્વાસ કરો. તેનાથી તમને ખાતરી થશે કે પિતા મારામાં છે અને હું પિતામાં છું. ફરી એકવાર તેઓએ ઈસુને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ તે ત્યાંથી ચાલ્યા ગયા. પછી યર્દન નદી પાસે જ્યાં પહેલા યોહાન બાપ્તિસ્મા આપતા હતા ત્યાં જઈને તે રહ્યા. ઘણા તેમની પાછળ ગયા. તેઓ એકબીજાને કહેવા લાગ્યા, યોહાને કોઈ ચમત્કાર કર્યા નહોતા, પણ આ માણસ વિશે તેણે જે કહ્યું હતું તે બધું સાચું પુરવાર થયું છે. અને ત્યાં ઘણાએ વિશ્વાસ કર્યો કે ઈસુ તે જ મસીહ છે.